મિત્રો, અત્યારે તાજા અને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે જ્યારે મોંઘવારીએ માજા મૂકી દીધી છે, ત્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ધરખમ વધારો થયો છે. જી હા દોસ્તો, ગૃહિણીઓનું બજેટ હવે ખોરવાશે. શું હવે ઘરે રસોઈ બનાવવાનું બંધ કરવું પડશે? જી હા દોસ્તો, ગૃહિણીઓ પર મોંઘવારીનો બોમ્બ ફાટ્યો છે. સરકાર રાંધણ ગેસના બાટલાના ભાવમાં સીધે સીધો જ 50 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. આના લીધે 803 રૂપિયા મળતો બાટલો 853 રૂપિયા મળશે. સરકારે ભાવ વધારામાંથી ગરીબોને પણ બાકાત રાખ્યા નથી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસનો બાટલો 503 રૂપિયામાં મળતો હતો, તે હવે 553 રૂપિયામાં મળશે. આમ ગરીબોને વર્ષે સીધો 600 રૂપિયાનો ફટકો પડશે. આ ભાવ વધારો 8 એપ્રિલથી અમલમાં આવશે. સરકારે આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલ પરની આબકારી જકાતમાં પણ પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કર્યો છે, પરંતુ તેના લીધે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો નહીં થાય. પેટ્રોલ પરની સ્પેશિયલ એક્સાઇઝ ડ્યુટી વધીને પ્રતિ લીટર 13 રૂપિયા થઈ ગઈ છે, તો ડીઝલ પરની ડ્યુટી પ્રતિ લીટર 8 રૂપિયાથી વધીને 10 રૂપિયાની આસપાસ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.